નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરની દીકરી સામે દિલ્હી પોલીસમાં ફરિયાદ. સુરન્યાએ અયોધ્યામાં રામ મંદિરના વિરોધમાં સોશિયલ મીડિયા પર સનાતન વિરુદ્ધ અપશબ્દો બોલ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુણેમાં નાટકમાં સીતાનું પાત્ર ભજવતા પુરુષ કલાકારે ધૂમ્રપાન કરતા રોષની લાગણી વ્યાપી છે. હિન્દુ સમુદાયની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવા બદલ પ્રોફેસર સહિત પાંચ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેલ્સમાં દંપતીએ નવા મકાનની મરામત માટે ફ્લોર પરનો જૂનો ગાલીચો હટાવતા જ નીકળ્યો 100 વર્ષ જૂનો ખજાનો. 1930ના દાયકામાં મોંઘી ગણાતી લક્ઝરિયસ ઓફ પાર્કેવેટ ફ્લોરિંગથી મકાનનો નીચેનો હિસ્સો કવર કરાયાનું જોવા મળતા દંપતી રોમાંચિત થઈ ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં સેના ગર્ભવતી મહિલાને સ્ટ્રેચર પર પગપાળા 8 કિલોમીટર દૂર હોસ્પિટલ લઈ ગઈ હતી. રાત્રિના અંધારામાં સમગ્ર માર્ગ પર 2થી 3 ફૂટ જાડી બરફની ચાદર હતી, છતાં જવાનોએ હાર ન માની. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીલીના જંગલોમાં આગ, 46 લોકોના મોત, 1000 ઘર બળીને ખાખ થઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત અને મધ્યપ્રદેશના બાગરી સમાજમાં અનોખો રિવાજ, નવવધુ સુંદરકાંડની ચોપાઈ સંભાળ્યા બાદ જ થાય છે તેના લગ્ન. ઘુમંતુ જારી બાગરી સમાજમાં વર્ષોથી લગ્ન પહેલા નવવધુએ રામાયણ અને સુંદરકાંડની ચોપાઈ સંભળાવવાની પરંપરા હાલ પણ સક્રિય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.